નયનાબેન, શું કહેશો, જે રીતે રોહિત શર્માના નામનું સ્ટેડ જે સ્ટેન્ડ છે તે વાનખેડે સ્ટેડિયમમાં બનાવવામાં આવ્યું, આપણે પણ આપની લાગણી લાગણી સોશિયલ મીડિયામાં વ્યક્ત કરી છે કે રવિન્દ્રના નામનું પણ સ્ટેન્ડ છે તે બનવું જોઈએ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં, શું કહેશો?
હું ખૂબ ખુશ છું કે રોહિતના નામનું સ્ટેન્ડ બન્યું અને એ રોહિત ડિઝર્વ કરે છે. ભારત ક્રિકેટને એને ઘણું બધું આપ્યું છે અને ચોક્કસપણે એનું યોગદાન ખૂબ છે. આવી જ રીતે હું એમ ઈચ્છું છું કે જેમ ત્યાં મુંબઈમાં એમને આટલું માન સન્માન મળ્યું, ત્યારે ગુજરાતમાં આવા ઘણા પ્લેયરો છે. પછી આપણે સલીમ દુરાનીજીની વાત કરીએ, પૂજારાની વાત કરીએ, રવિન્દ્રની વાત કરીએ, ત્યારે મારું એવું માનવું છે કે અહીંની ગવર્મેન્ટે પણ થોડું વિચારવું જોઈએ. જ્યારે તમે વાત કરો છો કે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવું છે, તો ઘણા બધા એવા છે કે જે રવિન્દ્રને જોઈને પોતાના માતા પિતાઓ પોતાના બાળકોને ક્રિકેટ રમવાનું ચાલુ કરાવ્યું છે. અને હાલમાં જ એક કહેવાય કે સુનેરી અક્ષરોમાં લખાયું છે કે ભાઈ, અગિયારસો એકાવન દિવસથી વધારે રવિન્દ્રએ પોતાનું એક નંબર વન ઓલરાઉન્ડરનું જે ટેગ છે એ હજી સુધી જાળવી રાખ્યું છે. અને હું આશા કરું કે હજી પણ પચાસ મહિનાઓ કરતાં પણ વધારે જાય અને એ જાળવી રાખે. તો આવા જ્યારે ખૂબ સારા પ્લેયરો કે ગૌરવના, ગુજરાતને ગૌરવ અપાવનારા છે, સૌરાષ્ટ્રનું નામ વધારનારા છે, ત્યારે તેમના માન માટે પણ Gujarat ગવર્મેન્ટે કંઈક કરવું જોઈએ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન અને Gujarat ક્રિકેટ એસોસિએશને જો વિચારવું જોઈએ અને આવા પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે અને આવનારા પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે પણ રોહિત શર્માને જેવું માન સન્માન મળ્યું એવું આપવું જ જોઈએ, હું એવું માનું છું. કારણ કે અત્યાર અત્યાર સુધી મેં જેટલી જોઈ છે કે બધા ક્રિકેટરોની લાઈફમાં એવા કોઈ પણ પ્લેયરોને ક્યાંય આવું ગુજરાતમાં માન મળ્યું નથી. તો હું એવું અપેક્ષિત કરું છું એઝ અ ક્રિકેટ પ્લે એ ક્રિકેટરની એક બેન તરીકે નહીં પણ ક્રિકેટ લવર તરીકે મારી એવી અપેક્ષા છે કે જેટલા પ્લેયરો જે ગુજરાતમાંથી છે ને ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે, ગુજરાતને ગૌરવ અપાવ્યું છે, એવા દરેક પ્લેયરોને સ્ટેડિયમમાં આવું માન સન્માન મળવું જોઈએ.